Upleta તાલુકાના શહીદ ખારચીયા ગામે મારામારીની એક ઘટના સામે આવી છે. શહીદ ખારચીયા ગામે દંપતી ઉપર પડોશમાં રહેતા ચારથી પાંચ લોકોએ હુમલો હુમલામાં દંપતીને ગંભીર ઈજા પહોંચી. શહીદ ખારચીયા ગામે છેલ્લા એક વર્ષથી અવારનવાર જમીન તેમજ દિવાલને લઈને પડોશી વચ્ચે થતા ઝઘડા હતા અને સરપંચના કહેવાથી પડોશીએ અવારનવાર ઝઘડો કરતા હોવાના ઈજાગ્રસ્તોનો આક્ષેપ પણ છે. તો ઈજાગ્રસ્ત દંપતીને ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. શાંતાબેન બગડાની ઈજા ગંભીર હોય વધુ સારવાર અર્થે junagad રેફર કરાયા હતા. ભાયાવદર પોલીસ હોસ્પિટલે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. હુમલાની અંદર દંપતીને ગંભીર ઈજા પહોંચી છે. જમીનની લેતી દેતીનો મામલો છે. ઉપલેટા તાલુકાના શહીદ ખારચીયા ગામે મારામારીની એક ઘટના સામે આવી છે, જ્યારે ખારચીયા ગામે દંપતી ઉપર પડોશમાં રહેતા ચારથી પાંચ લોકોએ હુમલો કર્યો હતો. હુમલામાં દંપતીને પણ ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે છેલ્લા એક વર્ષથી અવારનવાર જમીન તેમજ દિવાલને લઈને પડોશીઓ વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. સરપંચના કહેવાથી પડોશીઓ અવારનવાર ઝઘડા કરતા હોવાનું પણ આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. ઈજાગ્રસ્ત દંપતીને ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શાંતાબેન બગડાની ઈજા થતા ગંભીર હોવાની સારવાર અર્થે junagad રિફર કરાયા. ભાયાવદર પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે.
સોલંકી રાકેશભાઈ, ગામ જામજોધપુર. આ મારા મમ્મીને હું લઈને આવી છું. આજે એક છેલ્લા એક વર્ષથી આ પાડોશમાં રહેતા ડેવિસભાઈ અને એમના ઘરના મારા મમ્મી પપ્પા ઉપર આ ચોથી વાર હુમલો કર્યો છે. વારંવાર ઝઘડા કરે, હુમલા કરે છે અને હેરાન કરે છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં ભાયાવદર ઘણી વાર પોલીસ ફરિયાદ કરેલી છે, પણ અમારી ફરિયાદ ક્યારેય લીધેલી નથી. આ અગાઉ ગામના સરપંચે મારા પપ્પા ઉપર હુમલો કરેલો અને અમે ભાયાવદર રાતના પંદર તારીખના બાર વાગ્યા સુધી બેઠા, અમારી ફરિયાદ લેવામાં નથી આવી. પછી અમે રજિસ્ટર રેડી કર્યું, કોઈ લોકો અમારું ભાયાવદર પોલીસ સ્ટેશનથી અમારા તરફથી કોઈ ન્યાય અમને મળ્યો નથી. આ એને એને કારણે આજે મારા મમ્મી પપ્પા ઉપર જીવલેણ હુમલો કર્યો છે.
સરપંચ કોણ છે ત્યાં?
સરપંચ બોધુભાઈ,
ને આ બીજા માણસો મારવાળા કોણ છે?
દેવીશભાઈ, સાર કુંદનબેન અને એના મમ્મી શારદાબેન ને ડેવિસના પત્ની અસ્મિતાબેન. અને આજે હુમલો કરવામાં એના દેવીશના મામા અને બધા કેટલા લોકો આવીને છ સાત જણાએ મારા મમ્મી પપ્પા ઉપર જીવલેણ હુમલો કર્યો છે.
એટલે અત્યારે ક્યાં લાવ્યા પછી ક્યાં લઈ ગયા?
અત્યારે અમે એકસો આઠને ફોન કરી અને ઉપલેટા સરકારી હોસ્પિટલમાં આવ્યા. અહીંથી અમને ઇમરજન્સી માટે જ junagad જવા માટે કહેલ છે.
કરશનભાઈ દાનાભાઈ બગડા, રહેવાસી ખારચિયા. અમારે છેલ્લે આ બાજુવાળા વાળે એક એક મહિને એક વર્ષથી ત્યાં માથાકૂટ હાલે છે. છેલ્લે અમે આજે અમારા ઘરવાળા નીકળ્યા ભાઈને તો એ ભાઈઓ ત્રણ જણિયું અને બીજા બે ત્રણ જણા હતા, એ એને થઈને એને લાકડીના અને પાઇપને માર્યા છે એને માથામાં, અને અત્યારે એ સિરિયસ છે. અને અમે ઉપલેટા સારવાર લઈ અને અમને ભાયાવદર પેલા junagad અમે જવાનું કીધું છે કે junagad તમે વયા જાઓ. અને મને પણ હાથમાં લાકડી મારી છે અને અને લાક મારો હાથ ઈજા થઈ ભાંગી ગયો છે. અને ભાયાવદરની પોલીસ આવી છે, પણ એ લોકો ફોટા પાડીને જતા રહ્યા છે. અને આ રીતે કાંઈ કાર્યવાહી થતી આ માટે અમે એસપી સાહેબ પાસે ગયા, ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ગયા છીએ, ધક્કા ખાઈ ખાઈને થાક્યા છીએ એક વર્ષ થયા, પણ કાંઈ આ આમાં નિરાકરણ આવતું નથી. અને એના મળતિયા બધાય સરપંચ છે અને આ તે ગામ બે એ બધા એને ઉશ્કેરે છે અને અમારી માટે ધરાર ઝઘડા કરે છે. અને આમાં સરપંચ અને એક તરફી વાતાવરણ ઊભું કરી અને હુમલો એના દ્વારા આ થાય થયો છે
વાલે ફેર હુમલો કરવામાં આવે.
અને વારે ફેરે હુમલો કરાવે છે આવી રીતે આમ. એટલે આમાં અમને આ આ માટે તો અમારે શું કરવું? પોલીસ આમાં ધ્યાન દેતું નથી ને એ આવીને ફોટા પાડીને જતા રહ્યા.